આ ટેસ્ટિંગ આપણે રેગ્યુલર પચીસ વર્ષે કે ત્રીસ વર્ષે કે પચાસ વર્ષે એનો એક નિશ્ચિત કાળ હોય દરેક સ્ટ્રક્ચરનો, એ રીતે અમે ટેસ્ટિંગ કરીએ. ટેસ્ટિંગ કરીને અંદરની ગુણવત્તા કેવી છે, કન્ડિશન કેવી છે, એન્વાયરમેન્ટના લીધે શું ઇમ્પેક્ટ આવી રહી છે સ્ટ્રક્ચર ઉપર એ જોઈએ અને એના ઉપરથી આપણે કાઢીએ કે આગળ શું કરવું જોઈએ. હજુ તમે લોકો ખાલી થ્રીડી સ્કેનિંગ કર્યું છે, કારણ કે અમારે વરસાદ પહેલાં થ્રીડી સ્કેનિંગ પૂરું કરી દેવું જોઈએ. એક જ એક્ટિવિટી છે જેમાં વરસાદ વિઘ્ન બની શકે, તો એ થ્રીડી સ્કેનિંગનું અમારું કામ પતી ગયું છે. હવે દર ત્રણ ત્રણ મહિને અમે લોકો આવીને ફરીથી એક વખત સર્વે કરીશું અને પછી ચેક કરીશું કે શું તફાવત આવે છે. એના સિવાયના બીજા ટેસ્ટ હજુ અમે ચાલુ કરી રહ્યા છે, એ પ્રોસેસમાં છે, એટલે એ થશે પછી એનું એનાલિસિસ થાય ને પછી ખ્યાલ આવે કે શું અંદર છે. Nirmit Choksi, E S I Services India L L P.
અત્યારે આપણે ત્રણ દરવાજા બે ફૂટ ખોલવાનું ખોલેલ છે અને ડેમની કુલ ક્ષમતા છે ત્રણસો ઓગણચાલીસ એમસીએફટી અને અત્યારે આપણે અઢાર એમસીએફટી પાણી ખોલવાનું છે. અઠ્યાવીસ એમસીએફટી અત્યારે કુલ ભરત પાણી છે અને એમાંથી દસ એમસીએફટી પાણી એ બચત રહેવા પામશે. અત્યારે ડેમમાં ડેમ સેફ્ટીને લગત રિપેરિંગ માટે ટેસ્ટિંગની કામગીરી ચાલુ છે. મારું નામ જે જે રાજ, નાયબ કાર્યપાલક ઇજનેર, જળસિંચન પેટા વિભાગ, Morbi.